નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના મારફતે dhoran 8 સંસ્કૃત વિષયનું જે છઠ્ઠું એકમ છે વિનોદપદ્યાનિ, એની ચર્ચા આપણે વિડીયોના મારફતે કરવાના છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જો જૂના છો તો લાઇક શેર કરો. આપણે આ વિડીયોના મારફતે વિનોદ પદ્યાનીના સ્વાધ્યાયના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેની જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. તો જોઈએ આ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો. સંસ્કૃત વિષય ધોરણ 8નું આ વિનોદપદ્યાનિ એ એકમના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, એમાં શબ્દો આપેલા છે, માત્ર ને માત્ર તમારે એનું વાંચન કરવાનું છે, એનું ઉચ્ચારણ કરવાનું છે. કન્યા રાશિ સ્થિત્યો, પૂંજામપે, ટકટકાયતે, ભિન્નાત, કુર્યદાસ બરોહણમ, પુષ્ટાણામ, પ્રશંસતિ, કુલમિચ્છંતિ, મિષ્ટાન મિત્રે અને નમસ્તુભ્યમ. આ શબ્દોનું તમારે ઉચ્ચારણ કરવાનું છે. એ પછીનો પ્રશ્ન છે, નીચેના શબ્દોની સંધિ છૂટી પાડો. એમાં શબ્દો આપેલા છે, આપણે પ્રશ્નો છે અને નીચે એના ઉત્તર છે. એમાં સીધું જ જોઈએ, આપણે ઉત્તરની અંદર જોઈએ. પેલો પ્રશ્ન એવો છે, પૂંજામપેક્ષતે, તો એની સંધિ છૂટી પાડવા માટે પૂંજામ પ્લસની નિશાની વત્તા અપેક્ષતે. બીજો શબ્દ છે સંધિ છૂટી પાડવાનો, કુલમિચ્છસંતિ, એટલે એનો અર્થ થાય છે કુલમ વત્તા ઈચ્છંતિ. ત્રીજો શબ્દ છે મિષ્ટાન મિત્રે, એની સંધિ છૂટી પાડવામાં મિષ્ટાન વત્તા ઇતરે, આ એનો જવાબ છે થશે. ત્યારબાદ એવો જ છે કે નીચેના શબ્દોની સંધિ કરો, એમાંથી સંધિ જોડવાની છે. પહેલો શબ્દ છે એમાં કહ વત્તા અપી, એટલે એનો જવાબ થાય છે કોપી. બીજો શબ્દ છે યમઃ વત્તા તુ, એટલે કે જવાબ છે યમસ્તુ. ત્રીજો પ્રશ્ન છે નમઃ વત્તા તુભ્યમ, એનો જવાબ છે નમસ્તુભ્યમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે શબ્દોની સંધિ જોડી. હવે પછી છે શ્લોક પૂર્તિ કરો. આપણા કાવ્યના આધારે શ્લોક પૂર્તિ છે. એમાં સદા વક્રી એવું કહી અને ખાલી જગ્યા આપેલી છે અને દસમો ગ્રહ વચ્ચેનું આપણે કાવ્ય પંક્તિ છે એ પૂરી કરવાની છે. તો એનો જવાબ છે ઉત્તર.
સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજાપેક્ષતે જામાતા દશમો ગ્રહ. તો આ રીતે આ શ્લોકની પૂર્તિ કરી. બીજું છે કન્યા વરયતે, પછી ખાલી જગ્યા છે અને છેલ્લે છે જનાહ. તો એ શ્લોકની પૂર્તિનો જવાબ છે કન્યા વર્યતે રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવાઃ કુલમિચ્છન્તિ મિષ્ટાન મિતરે જનાહ. તો એ પછી શ્લોક છે ત્રીજો, ટકા ધર્મ, પછી ખાલી જગ્યા છે ટકટકાયતે. તો એના સંસ્કૃતનો એ શ્લોક છે ટકા ધર્મ ટકા કર્મ ટકા હિ પરમ તપઃ અસ્ય હસ્તે ટકા નાસ્તિ હાટકે ટક ટકાયતે. તો આ રીતે આ ત્રણ શ્લોકની પૂર્તિ કરી. ચોથો શ્લોકની છે જવાબ ઘટમ ભિંધ્યાત ખાલી જગ્યા ખાલી જગ્યા પછી છે પુરુષો ભવેત. તેનો ઉત્તર છે ઘટમ ભિન્યાત પટમ છિન્યાત કુર્યાદ્રાસ ભરોહણમ એન can પ્રકારેણ પ્રસિદ્ધિ પુરુષો ભવેત. આ એનો ઉત્તર છે. પાંચમો શ્લોક છે વૈદરાજ ખાલી જગ્યા ખાલી જગ્યા ધનાની ચ. એટલે એનો ઉત્તર છે વૈધરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદર યમસ્તુ હરતિ પ્રાણાન વૈદ પ્રાણાન ધનાની ચ. તો આ રીતે શ્લોક છે એ તમે પૂર્તિ કરી લીધી છે આપણે સૌએ. ત્યારબાદ પાંચમા પ્રશ્નની અંદર આવે છે કે નીચેના શબ્દનું અનુલેખન કરો. એટલે કે તમારે એ શબ્દ જે લીટી લખેલી છે એનું લખવાનું છે કે ભિંધાત પ્રશંસંતી નમસ્તુભ્યમ ઉષ્ટ્રાણામ, તમારે છે એ લખવાનું છે. એ પછી છે રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ પદોનો ઉપયોગ કરી નવા વાક્ય લખો. પેલો છે એમાં સદા પૂજા અપેતે, કૌંસમાં લખેલો છે ધનમ સુખમ અને સન્માનમ. તો તમારે એનો ઉપયોગ કરતો જવાનો છે તો એનો ઉત્તર થશે સદા પૂજામ અપેક્ષતે, સદા સુખમ અપેક્ષતે, સદા સન્માન અપેક્ષતે. આ રીતે કૌંસનો આપેલા શબ્દનો ઉપયોગ કરીને આપણે એનો જવાબ લખ્યો. બીજું છે કુર્યાર્થ રાસભરોહણમ, અને કૌંસની અંદર છે અશ્વ, ગજ અને બરલીવર્ધે. તો એનો જવાબ આપણે બોલશું કુર્યાત અશ્વરોહણમ, કુર્યાત ગજારોહણમ, કુર્યાત બલિવારોહણમ. આ એનો ઉત્તર થશે. એ પછી છે બાંધવાહ કુલમ ઈચ્છંતિ. કૌંસમાં લખેલું છે ધનમ, વસ્ત્રમ અને વિદ્યામ. તો એનો ઉત્તર થશે બાંધવા ધનમ ઈચ્છંતિ, બાંધવા વસ્ત્રમ ઈચ્છંતિ, બાંધવા વિદ્યામ ઈચ્છંતિ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠો કાવ્ય જે હતું એના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા વિનોદ પદ્યાની એ આ કાવ્ય વિડીયોના અંદરથી આપણે છે કરેલી. આ રીતના સંસ્કૃતના વિડીયો જોવા માટે આપ અમારી આ ચેનલ સાથે જોડાઓ. ચેનલને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સતત આવા વિડીયો માટે જોડાયેલો રહો. પૂરો વિડીયો જોવા બદલ તમારો બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.